સુરતના સરથાણા ખાતે સંબંધ સેતુ ટ્રસ્ટ દ્વારા 22મો સમૂહ લગ્ન યોજાયો. તેમાં સંબંધ સેતુ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં 4000થી વધારે દીકરીઓના લગ્ન કરાવી ચૂક્યા છે. હાલ 22 દીકરીઓના લગ્ન યોજાઈ રહ્યા છે અને સમાજમાં સામસામે સગાઈ અને લગ્ન કરીને સાટા કરાવવામાં આવી રહ્યા છે, તે બંધ થવા જોઈએ. સાટા કરવા એટલે દીકરી દેવી અને દીકરી લેવી, એ સાટા કરવા એ પ્રથા સમાજમાં બંધ થવી જોઈએ. અને વધુમાં કહ્યું કે એક ગરીબ બાપને દીકરીને પરણાવે એટલે 3 વર્ષ પાછળ ચાલ્યા જાય, તે માટે વ્યાજે પૈસા ન લેવા અને દીકરીઓને સંબંધ સેતુ ટ્રસ્ટ અથવા સમાજના સમૂહમાં જોડાઈને લગ્ન કરવા વિનંતી કરવામાં આવી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ટ્રસ્ટ.
શાસ્ત્રી સ્વામી શ્રી અક્ષય પ્રસાદ દાસજી ગલુડી ધામ, સ્વામી અંકલેશ્વર જેઓ હિન્દુ ધર્મ સેના સંરક્ષક તરીકે પોતાનું યોગદાન આપે છે.
મારું નામ મુકેશભાઈ જયરામભાઈ દેસાઈ છે અને હું છેલ્લા 12 વર્ષથી આપણે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ આવી સંસ્થા ચલાવું છું.
એવા જ પરમ પૂજ્ય સ્વામી શ્રી દર્શન પ્રિયદાસજી સિકોતરા આનંદ તેમજ પૂજ્ય ગાંડિયા બાપુ, આવા સંતો આપણને મળ્યા છે એનો આજે આનંદ છે.
એમાં અમારો ટીમનો સહયોગ અને પરિવારનો સાથ સહકાર છે. છેલ્લા 12 વર્ષથી અમારો આ પ્રોગ્રામ ચાલુ છે અને 4000થી વધારે દીકરા દીકરીઓના લગ્ન પણ આપણી સંસ્થામાં કર્યા છે.
એમ કહેવાય છે કે પ્રભુની ને આપણી વચ્ચેની જે કડી છે એ સંતો છે.
અને આવતા સમયમાં અમે પણ એવો નેક્સ્ટ પ્રોગ્રામ એવો રાખ્યો છે કે હરેક દીકરા દીકરીઓને આવી રીતે જે સામસામે સગાઈઓ કરે છે એ ન થાય અને આવી રીતે 21 દીકરી, 22, 23 દીકરીઓના જે લગ્ન છે સિંગલમાં થાય એવો અમારો આયોજન છે.
પ્રભુનું મિલન સંતો કરાવે છે. જીવનનું મૂલ્ય સંતો સમજાવે છે. જીવનમાં ડગલે ને પગલે આવનારા અવરોધોને સામે કેમ લડવું એ આપણા સંતો સમજાવે છે.
અને વિશેષ તો અમારો એક જ ઉપદેશ છે કે સમાજની અંદર જે આ દૂષણ કહેવાય છે કે જે સામસામા લગ્ન કરે છે એ ન થાય અને લોકો સુધી અમારો સંદેશ પહોંચે કે ભાઈ, તમે આ સિંગલનું આયોજન કરો અને આ રીતે પ્રોગ્રામ કરો, નહીં જેવા ખર્ચે અમારો આ પ્રોગ્રામ ચાલુ છે અત્યારે.
જીવનમાં કોઈને નડ્યા વગર કોઈને ઉપયોગી કેમ બનવું એ આપણા સંતો શીખવાડે છે. જ્યારે આ સમાજની અંદર આપણને કાંઈ પણ મુશ્કેલી પડે છે ત્યારે સંતનું ચરણું મળે છે. અને સંતનું ચરણું કેવું હોય કે સંતો
આપણું નામ?
જ્યોત્સનાબેન ઠુમર, ગંગા સ્વરૂપ મહિલા મંડળ. હું આજે સંબંધ સેતુ આ લગ્ન મુકેશભાઈ કરાવી રહ્યા છે, એમાં હું આજ 4 વર્ષથી આવું છું. દીકરીઓ પરણાવી છે અને અત્યારે 22 દીકરીઓના સમૂહ લગ્ન છે. આજે ભાઈ મુકેશભાઈ બહુ સરસ કામ કરી રહ્યા છે કે આજે એક એના પપ્પા બની અને માવતર થઈ અને આ દીકરીને કન્યાદાન દે છે અને 22 દીકરીઓને હેમખેમ પરણાવી અને એના ઘરે વળાવે છે અને એના દુઃખ સુખમાં પણ ભાગ લે છે. આ બહુ સરસ કામ કરે છે મુકેશભાઈ. જય શ્રી કૃષ્ણ. એટલે લોકોને એમ કે તમે સમૂહ લગ્નમાં જોડાઓ, ઘરે કરતાં સમૂહ લગ્નમાં તમે જોડાઓ.
લોકોને શું મેસેજ આપવા માંગો છો તમે?
અને હું કહું મુકેશભાઈ જે સમૂહ લગ્ન કરે છે એ બહુ મોટા મોટી સહાય કરે છે, દીકરીઓને આપે છે એટલું. અને
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.